નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ અલગ અલગ બે જગ્યાઓ પર ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ દ્વારા ખાતમુહૂર્તો કરવામાં આવ્યા. કહેવાય છે કે વિકાસના કામોને વેગ આપતી સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટી, અને વિકાસના કામો થવા જ જોઈએ. વાત જો કરવામાં આવે તો જયશંકર પાર્ટી પ્લોટ પાસે જે નવસારી વિજલપોર નગરપાલિકાનો રિઝર્વ પ્લોટ રાખવામાં આવ્યો હતો અને એ પ્લોટને ત્યારબાદ બાગ માટે ફાળવવામાં આવ્યો હતો. એટલે બાગ બનાવવા માટે એ ફાળવવામાં આવેલા પ્લોટની અંદર આજરોજ એક કરોડ ચોરાણું લાખ રૂપિયાના ખર્ચે નવા બાગના નિર્માણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આનંદની વાત છે, ખુશીની વાત છે, પણ પ્રશ્નાર્થ છે, સો ટકા પ્રશ્નાર્થ છે. નવસારીની જો વાત કરવામાં આવે તો નવસારીની પાસે જ્યુબિલી બાગ, અજગરવાડો બાગ, ત્યાર પછીથી જો વાત કરવામાં આવે તો વિપુલ હિરેન બાગ લુન્સીકુઈ પર છે એ, ત્યાર પછીથી બાજપેયી શોપિંગ સેન્ટર એટલે કે ખાઉધરા ગલી જયશંકર પાર્ટી પ્લોટ તરફ જતા રસ્તા ઉપર ચાર મોટા બાગો ઓલરેડી નવસારીની પાસે છે અને આ પાંચમો બાગ જે એક કરોડ ને ચોરાણું લાખ રૂપિયાના ખર્ચે સાકાર થવા જઈ રહ્યો છે, એટલે કે પાંચમો. લુન્સીકુઈનું ગ્રાઉન્ડ ગણવા જઈએ તો છઠ્ઠો. આનંદની વાત છે, થવું જ જોઈએ. રમતગમતના સાધનો, રમતગમત માટેની પ્રવૃત્તિઓ, બાળકોના માટેની જગ્યાઓ હોવી જ જોઈએ. તો શું વિજલપુર અને જલાલપુરના નેતાઓ પામણા છે કે વિજલપુર અને જલાલપુરની અંદર રહેતા લોકો વેરો નથી ભરતા, કે વિજલપુર અને જલાલપુરની અંદર રહેતા લોકો પાસે બાળકો નથી કે જેમના માટે બાગ નથી? કારણ કે મારો પ્રશ્ન તો એ છે કે જલાલપુર અને વિજલપુરમાં કેટલા બાગો અને એની સામે નવસારીને કેટલા બાગો? જનતા તમે જાતે જુઓ અને મારો પ્રશ્ન જો ખોટો હોય તો ચોક્કસથી કોમેન્ટ કરો. વાત થઈ રહી છે વિકાસના કામોની, સો ટકા વિકાસ થવા જોઈએ. બાજપેયી બાગ કે જે ખાઉધરા ગલીના નાકા ઉપર છે ત્યાંથી આજે નવો બાગ નિર્માણ પામવા જઈ રહ્યો છે અને પાંચસો મીટર પણ નથી, પાંચસો મીટરની અંદર જ બીજો. અને જો એ બાજપેયી બાગથી તમે વિપુલ હિરેન બાગ ગણો છો તો સાતસો મીટર થાય છે, એટલે કે સાત ને પાંચ બાર, બારસો મીટરની અંદર ત્રણ ત્રણ બાગો. વાહ, કેવું પડે! શું આયોજન છે સત્તાધીશોનું, શું આયોજન છે નેતાઓનું. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ છે કે જલાલપુર અને વિજલપુરના નેતાઓની પાસે વિચાર કે વિવેક બુદ્ધિ નથી, આ મોટો પ્રશ્ન જ છે. માત્ર વિચાર અને વિવેક બુદ્ધિ આ નવસારીના નગરજનો પાસે જ છે, નવસારીના કોર્પોરેટરો પાસે જ છે. વિજલપુરની અંદર કેટલા બાગો છે જણાવજો, જલાલપુરની અંદર કેટલા બાગો છે જણાવજો, અને વિજલપુર અને જલાલપુરના બાગોની હાલત પણ મને બતાવજો. પ્રશ્ન છે. વાંધો નહીં, ચાલો સારી વાત છે, ખાતમુહૂર્ત થયું. ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા. ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નવસારી શહેરના વોર્ડ નંબર તેર ખાતે લગભગ બે કરોડ રૂપિયાના ખર્ચે આ આધુનિક બાગ બનવા જઈ રહ્યો છે.
એ બાગની ખાતમુહૂર્ત વિધિ સંપન્ન થઈ. નવસારી શહેર ખાતે અને નવસારી સમગ્ર નવસારી વિધાનસભામાં વિકાસ રથ આગળ વધી રહ્યો છે. છેલ્લા લગભગ એક મહિનામાં કરોડો રૂપિયાના કામોના ખાતમુહૂર્ત કે લોકાર્પણ વિધિ સંપન્ન થઈ છે. લોકોની સુખાકારી વધે એને માટે ધારાસભ્ય તરીકે હું, નગરપાલિકાની સમગ્ર બોડી, વહીવટીતંત્ર, ગુજરાત સરકાર સતત ચિંતિત છે અને લોકોની સુખાકારીમાં જે જે પગલાં ભરવા પડે, જે જે સુવિધામાં ઉપલબ્ધ કરાવવાની વાત હોય એને માટે અમે સૌ કટિબદ્ધ છે. અને સમગ્ર નવસારી શહેર હોય, જિલ્લો હોય, ગુજરાત હોય કે ભારત દેશ હોય, દેશનો કોઈ પણ ખૂણો હોય, કોઈ ક્ષેત્ર એવું નથી કે જ્યાં કામ નહીં ચાલુ રહ્યું હોય. નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈના વડપણ હેઠળની બંને સરકારો લોકો સુધી જઈને લોકોને પરિણામ આપી રહી છે અને એ પરિણામો દેખાઈ રહ્યા છે. લોકો પણ કટિબદ્ધ છે કે મોદી સાહેબને, યુગ પુરુષને પાછા જંગી બહુમતીથી દિલ્હીની ગાદી પર લાવીને એમને પાછે બિરાજવા માટે પ્રજા થનગની રહી છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
સાથે જ ગાર્ડન કમિટીના ચેરમેન નીતુબેન શાહને પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો કે નીતુબેન, આજે આ ખાતમુહૂર્ત થયું અને પાંચસો મીટર પર જ બીજો બાગ છે અને જેની માવજત રાખી નથી શકાતી ને તમે આ ત્રીજો બાગ બનાવવા જઈ રહ્યા છો, શું જણાવશો? તો નીતુબેનને શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
એક કરોડ ચોરાણું લાખ. આજ રોજ ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના હસ્તે ગાર્ડન ડેવલપમેન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અહીંના લોકો, નગરસેવકો, જે સક્ષમ નગરસેવકો છે તે લોકોની ડિમાન્ડ હતી કે તમે અહીંયા નવો ગાર્ડન બનાવો ને આ સ્પેશિયલી ગાર્ડન માટેની અનામત જગ્યા જ છે અને સરકારશ્રીની ગ્રાન્ટ હેઠળ આજે અમે એક કરોડ ને ચોરાણું લાખના ખર્ચે ગાર્ડન, નવા ગાર્ડનનું ખાતમુહૂર્ત કર્યું છે. હવે ટૂંકા સમયમાં, થોડાક મહિનાઓમાં આ ગાર્ડન ખુલ્લો મૂકવામાં આવશે.
બાજુમાં જ પાંચસો મીટર પર ગાર્ડન છે, નવું બીજું ગાર્ડન છે. જે જૂનું ગાર્ડનની માવજત નથી થતી, અનેકવાર કમ્પ્લેન આવી છે અને નવું ગાર્ડન, શું કહેશો?
એ થાય છે થોડુંક પબ્લિકે બી સમજવાની જરૂર હોય છે કે માઇનોર વિભાગ જે સાફ સફાઈ જે કરતા હોય છે એ લોકો તો ટાઈમસર કરતા હોય છે, પણ આપણા જે લોકો પબ્લિકમાં અવેરનેસ જરૂરી છે કે એ લોકો પણ ગમે તેમ પછી એને દુરુપયોગ ના કરે એમ કે અંદર પ્લાસ્ટિક નાખે, એ લોકો સફાઈ કરે ને તરત જ કચરો નાખે, પ્લાસ્ટિક નાખે, તો એ યોગ્ય નથી એમ. એ અગાઉ મારી પાસે ફરિયાદ આવેલી ને મેં કરાવડાવ્યું છે એ કામ.
તો સાથે જ જૂના થાણા ખાતે વિવેકાનંદ સર્કલ પાસે આજે પોણા ત્રણ કરોડના ખર્ચે, જી હા, પોણા ત્રણ કરોડના ખર્ચે કાલિયાવાડી બ્રિજથી લુન્સીકુઈ સર્કલ સુધીનો રસ્તો જે ખરો એ પહોળો કરવો અને રીકાર્પેટ કરવો, એનું પણ ખાતમુહૂર્ત રાકેશભાઈ દેસાઈ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. ત્યાં વિવેકાનંદ સર્કલ પાસે જે ટર્નિંગ પર આરએનબીની જગ્યા હતી, આરએનબીની જગ્યા રજૂઆત કરવામાં આવી, આરએનબીએ જગ્યા ફાળવી આપી નવસારી વિજલપોર નગરપાલિકાને. હવે ત્યાં એક વોલ બનાવવામાં આવશે અને રસ્તો પહોળો કરવામાં આવશે. એટલે સર્કલ પર જે હંમેશા ટ્રાફિક થતી હતી એ ટ્રાફિકના નિરાકરણ માટેની આ વાત જે ખરી એકદમ યોગ્ય છે અને આવકાર્ય છે, કારણ કે ત્યાં ટ્રાફિક થાય છે, આમાં કોઈ શંકાને સ્થાન નથી. આ વિકાસનું કામ છે અને આ વિકાસના કામની અંદર અમે પણ એટલો જ ટેકો અને સાથ સહકાર આપીએ છીએ. વાત જો કરવામાં આવે તો કાલિયાવાડીથી લુન્સીકુઈ સુધીનો માર્ગ જે ખરો એ પંદર ફૂટ પહોળો કર પંદર મીટર પહોળો કરવામાં આવશે. જી હા, કાલિયાવાડીથી લુન્સીકુઈ સુધીનો જે આ રસ્તો છે પંદર મીટર પહોળો કરવામાં આવશે અને માત્ર પહોળો કરવાની સાથે જ નહીં પણ એની ઉપર રીકાર્પેટિંગ કરવામાં આવશે અને એના માટે પોણા ત્રણ કરોડના ખર્ચે, જી હા, પોણા ત્રણ કરોડનો ખર્ચો આજે મંજૂર થઈ ગયો છે અને ખાતમુહૂર્ત પણ થઈ ગયું છે. અને ખાતમુહૂર્તની વિધિની અંદર ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ પોતે ત્યાં ઉપસ્થિત હતા. તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ જૂનાથાણા વિવેકાનંદ સર્કલ પાસે લગભગ પોણા ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે કાલિયાવાડી બ્રિજથી લુન્સીકુઈ સર્કલ સુધીના રસ્તાને પહોળો કરવાનો, એને રીકાર્પેટ કરવાનો અને આ વિવેકાનંદ સર્કલને પહોળો કરવા માટે જરૂરી જે આરએનબીએ જગ્યા આપી છે ત્યાં વોલ બનાવવાનું કામનું આ ખાતમુહૂર્ત અહીંથી થયું. આ રસ્તો કાલિયાવાડી પુલથી લુન્સીકુઈ સર્કલ સુધીનો પંદર મીટરનો થશે. આ વિવેકાનંદ સર્કલ પર જે ટ્રાફિકની સમસ્યાઓ હતી, હું ચૂંટાયો પછીની વાત કરું છું કે એક દિવસ ટ્રાફિકની અંદર જે એમ્બ્યુલન્સને ફસાયેલી જોઈ ને તે જ દિવસથી મારા મન સાથે મેં નક્કી કરી લીધું હતું, એક ગાંઠ વાળી લીધી હતી કે કોઈ પણ સંજોગોની અંદર કોઈ પણ વિઘ્ન આવે પણ આ વિવેકાનંદ સર્કલને પહોળું કરીને આ ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ કોઈ પણ સંજોગોમાં મારે લાવવો છે. અને તેનું પહેલું પગથિયું છે કે આપણે રોડ પહોળો કરીને આ આરએનબીની જગ્યા આપણે જે મળી છે ત્યાં વોલ ઊભી કરીને આ રસ્તો પહોળો કરવાનું કામ કરી રહ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય.
તો આ પ્રમાણે આજ રોજ નવસારીની અંદર ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ દ્વારા જયશંકર પાર્ટી પ્લોટ પાસે એક કરોડ ચોરાણું લાખ રૂપિયાના ખર્ચે બાગના ખાતમુહૂર્તની અંદર હાજરી આપવામાં આવી, એમના દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તો સાથે જ જૂના થાણા પર વિવેકાનંદ સર્કલ પાસે પોણા ત્રણ કરોડના ખર્ચે રસ્તો પહોળો અને રીકાર્પેટિંગ માટે અને સાથે જ આરએનબી આપેલી જગ્યામાં વોલ બનાવવા માટેનું ખાતમુહૂર્ત પણ ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું. વિકાસની ગાથા અવિરત ચાલુ રહેશે, શ્રેય આપે છે નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલને. જોવાનું એ રહ્યું કે બે દિવસ અગાઉ જે ચર્ચા થઈ અને વાતો થઈ કે બે ટકા આપણા જે ચાલે તે સિવાય જો કોઈને પણ એક રૂપિયો આપ્યો છે તો ખેર નથી, તો આમાં કેટલી ટકાવારી ચવાઈ જાય છે, કેટલી ટકાવારી ખવાઈ જાય છે એ પણ જોવાનું રહ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.